તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું એક મારા નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં?
નહીં.
જો કે મજામાં જ હશે તો જ મારો વ્લોગ જોયા હોય ને. પહેલાં તો બધાને હેપી ઉત્તરાયણ મારા અને મારા પરિવાર તરફથી. અને કેમ છે તમે બધા, પતંગ કેવી છે કે બધા કમેન્ટ કરી દો. અમે તો હજુ નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થયા છે. મીરાને જો હજી નવરાવીને એની મમ્મી જો એનો માથું ને એવું ઓળાવે ને તૈયાર કરે છે. આ ફુગો એની રીતે સગે છે, ઢીંગો ઢીંગો સગાવે છે. તો અત્યારમાં તો પહેલા નાસ્તો કરવો છે, હજી માવો ખાઈ લીધો, પહેલા નાસ્તો કરીએ, લઈ આવું, નાસ્તો કરી ને પછી આગળ શું કરીએ પછી કહું તમને. તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આજનો વ્લોગ જોવાની તમને મજા આવશે. થંબનેલ જોઈને તમને ખબર તો પડી ગઈ હવે, કાંઈ વાંધો નહીં, વ્લોગમાં બન્યા રહેજો. કઈ દે વ્લોગમાં બન્યા રહેજો કે તો અમે પતંગ ચગાવવા જવાના છીએ આજે. કે જવું ને? ના પડી જાય આમ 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 કે જવું ને પતંગ ચગાવવા? હે, પતંગ ચગાવવા જવું ને? ધાબે ટાટા કહી દે. અમે આ નાસ્તો કરીને પછી મળીએ તમને. એ લૂંટણિયા.
લાઈ તો મને પકડવા દે.
તો મિત્રો અમે અત્યારે જો અહીં ધાબા ઉપર બધા પતંગ ચગાવવા આવ્યા છે ને ભાઈ અહીં સુરતની રોનક તો જો ભાઈ, પતંગ તો જો શકે ભાઈ ભાઈ ઘટ્યા કાંઈ, આખું આસમાન ભેર્યું જો. અહીંયા બધા અમારી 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 વેઝા જ છે હો બધી. જો કિરણ ને ધમો ને બધાય. ઓલો કાળિયો કઈ ગયો એલા? એ કાળિયા જરો, આજ તો એલા આમાં આ ધોળો લાગે છે. તો હવે હે ને આમ ઘડીક પતંગ ચગાવીએ ને મને તો અહીં દોરી લાગી ગઈ. જો જો અહીંયા પટ્ટી લેવી જો, આમાં બ્લડ થઈ ગયું, નહીં દેખાય કાંઈ નહીં, પછી દેખાવું, પછી દેખાડું. હવે છે ને પાછો એક પતંગ સગાવીએ, એક કપાઈ ગઈ અમારી. હજી તો હું અહીંયા આવ્યો છે આટો મારવા. હજી તો બપોરની પબ્લિક જોરદાર થાય. બાકી આમ જો પબ્લિક બપોરની છે ને એક નંબર પબ્લિક છે. અત્યારે તો બધા છે ને હજી ઉઠી ઉઠીને બધા આવતા હોય. તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો, મજા આવી છે. જો જો આ પતંગો લૂડે, જો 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 લૂંટણિયા, જો જો જોઈ લે, એક પતંગ હાટું કેટલા જણા છે? 2, 4, 6 જણા એક પતંગ લૂંટે. આને લૂંટણીયા કહેવાય. લઈ લીધો કિરણે જો. ચાલો મિત્રો, એક પતંગ પકડીને જો આ સગાવે. ભાઈ ભાઈ જરૂર અહીંયા. આ લંગર ગયો છે, આ બધીને પતંગો જ પકડે, લંગર પકડી પકડીને જો. હા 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 હા, જો જાય યશપાલનું ગયું ગયું. તો ભાઈ ઘેરે આવ્યો તો નાસ્તો લઈને, પણ અહીંયા તો અમારે મીરા દીકરો તો સુઈ ગયા છે. તો મજાના એને તો કઈ ઉતરાયણ. ચાલો નાસ્તો કરવા બધાને પાત્રા મારે છે ને રવિવારે આ પાત્રા મને ખાવા પડે, મને બહુ ભાવે પાત્રા, મજા જ આવે ખાવાની. તમારે ખાવા તો આવો અહીંયા તમે પણ. તો હવે ફટાફટ નાસ્તો કરી લઈ, મીરા ઉઠે ને પછી મસ્ત મજાના ફોટા પડવાના છે. મેલડીમાં મંદિરે જવું છે, પછી પાછા એને કંઈક ધાબે ને બધીમાં લઈને જવા. કાંઈક હવે અમારે છે ને જરૂર અહીં મોટું જબર ધાબું છે, તો ખોલતા નથી. પાંચમા માળે ધાબું છે ને તે મકાન માલિક એમ કે કોઈક પડી ગયું હોય તો જવાબદારી કોણ લે, એના હિસાબે ખોલતા નથી. 2 વર્ષ પહેલાં ખોલતા, નળ લેવું બધું ભાંગી નાખે ને એના હિસાબે હવે નથી ખોલતા. બરાબર કેવડું છઠ્ઠા માળે ધાબું છે, નથી ખોલતા. આવો અન્યાય હોય. તો મિત્રો અત્યારે જમીન આમી થઈ ગયા છે નેવરા. આ જો મીરા હાટું નવા કપડાં લેવા મારા માસીની, કેવાક છે કમેન્ટ કરજો મસ્ત. એટલે મીરાને કમ્પ્લીટ કપડાં પહેરાવી દે ને અમે છે ને મેરડીમાન મંદિરે જવું છે પગે પડવા. પછી વિચારીએ ક્યાં જાય એમ, ધાબા ઉપર જઈએ પતંગ ચગાવવા, ન જઈએ કાંઈ નક્કી નથી હજી. મીરા ઉપર આધાર, મીરા કવરાવે નહીં તો બધીમાં જાઉં, નકર પછી ઘર ભેગા પાછા, પછી હું જાય પાછું આપણા બધા મિત્ર સાથે. બધા અલગ અલગ ધાબે છે બધા, અમારે અહીં ધાબું ખુલ્લું નથી એટલે કાંઈ વાંધો નહીં, આપણે પતંગ તો સગાઈ નાખ્યો. મેં તમને બતાવ્યું ને આપણે દોરી લાગી ગઈ જો અહીં, બરાબર કેવી સિરકો પડી ગયો. હાલા ઘરે આવું આવું જિંદગીમાં થોડું ઘણું. કાંઈ નહીં, તમે કન્ટિન્યુ બ્લોગમાં બને રહો. આગળ નીકળીએ આપણે અહીંથી. મીરાના કપડાં કેવા લાગે જો તો બધા, જોતા આમ જોતો, આમ જોતો, આમ જોતો, બધાને તૈયાર થતા એને એટલું બળ પડે ને.
શું બોલાવે? આમ બોલાવે.
અય કપડાં કેવા લાગે છે મીરાના કપડાં કેવા લાગે છે કમેન્ટ કરો. હાલો બધા મસ્ત. પતંગ જતો એના હાટું નાની એવી લેવે તો ઘા ભેગી તોડી નાખી, જો ફટ દેખી તોડી નાખી.
ઉંદેડી તોડી નાખી. જો એ સાંડલો નહીં કરવા દે. હાલો હવે એને તૈયાર કરીને ભાગીએ પછી. તો અમે નીકળી ગયા છે મેલડીમાના મંદિરે માટે જવા માટે. જો આજ રસ્તો આ છે પોલારિસ. આજ ભાઈ છે ને તો અમે તમારી સેફટી બાંધેલી છે ભાઈ, દોરી છે ને ભાઈ, બહુ આજ અહીં આડીઓ આવે, ધ્યાન રાખવી પડે આમ આજ, નકર હે ને ગળા કાપી નાખે ફાટ દઈ. ધ્યાન રાખવી પડે. અમે તો અહીં તાર બાંધેલો છે એટલે વાંધો નહીં. આજ ગાડી ઓછી છે, આજ પબ્લિક બધી ધાબા ઉપર હોય ને એટલે અમે આજે આવ્યા. કાંઈ નહીં, તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. તો ભાઈ મેલડીમાના મંદિરે પૂગી ગયા છે. મીરા ફર્સ્ટ ટાઈમ આવી છે મેલડીમાના મંદિરે. તો એને જો તો મજા આવે છે. અને જો તો અહીં પહેલી વાર લઈને આવ્યો છે, હવે મજા આવે છે તો એને. મીરા, એ મીરા, મજા આવે? મજા આવે? હા હા. શ્યામભાઈ ના ધાબે આવ્યા અમે. જો જોયો અહીંયા રોનક તો જો અહીંયા જોઈ લો, સુરતની રોનક જોયું. પબ્લિક પબ્લિક કીડી મકોડાની જેમ પબ્લિક છે. જો હવે ઘડીક પતંગ ચગાવીએ. ભાઈ જો આ પબ્લિક તો જો કીડી મકોડાની જેમ બધું ધાબા ઉપર. શ્યામભાઈ જો તો ખરી, પતંગ તો જો ઉડે.
જો પતંગ આવી.
આ છે ભાઈ સુરતની મકર સંક્રાંતિ હો ભાઈ, Happy Uttarayan. જોઈ લો આમ પબ્લિક તમે ગણી ન કહો કેટલું છે ઈ.
મિલુભાઈ પતંગ સગાવી છે. મિલ્યા કઈ છે?
કઈ છે આ? કઈ છે? લડ્ડુ પતંગ છે, લડ્ડુ પતંગ, લડ્ડુ પતંગ જોઈ, લડ્ડુ પતંગ કોઈ આ લડ્ડુ પતંગ છે, લડ્ડુ પતંગ.
આમ જો છે કે હે?
આવી એક નો તો વાઢી નાખ્યો આડી જો. પાછો કોનો વાઢો?
પતંગ દોરી જો, આ પતંગ.
પતંગ આવી જોઈ લો, જોઈ લે લૂંટણિયા જો આમ નીચે દેખ.
ખે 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 જો જાય.
જો જાય, જો આમ બતાય, જો જાય.
જો જાય.
દોરી ભાઈ એક નંબર છે. આમ જો આ ટીહા પાડી નાખે, આંગળીઓ ચીરી નાખે, પણ પતંગ બધાના વાઢે હો યાર.
તો મારો ભાઈ
છઠ્ઠા માળે, અમે છઠ્ઠા માળે ટીકરી ઉપર ચડ્યા છે ક્યાં? અહીંથી નીચે પેડા હોય ને તો બાબા જોયું. તો મિત્રો ધાબેથી પાછા ઘરે આવી ગયા છે, કેમ કે અમારે મીરા દીકુ કવરાવતા હતા હોવાના ટેવ મમમ કરવું હતું. ચરી ચરી આવ નાસ્તો કરવો તારે? જો એટલો નાસ્તો પાછા લાવે. રવિવારે છે ને ભાઈ અમે નાસ્તો કરી કરીને જ પૂરા થઈ જાય. ઘરનું તો ખાઈએ એટલું, પણ નાસ્તો રવિવાર વધી જાય એમાં કા.
ચાલો હવે નાસ્તો કરી લઈએ. તમારે નાસ્તો કરવો? આવો જો, ડાબેલી છે, વડાપાઉં છે, મરચા છે, ચટણી છે, મજા આવી જાય. તને મજા આવેલા ખાવાની? તો તને મજા જ આવે ને. તો ભાઈ દીનો પાછો મને લેવા આવ્યો છે ને, હવે પાછો મને ક્યાંક લઈ જાય છે. ક્યાં લઈ જાય છે?
આપણે રખડવા જવાનું છે, મજા લેવાની છે.
મજા હું લે, આ માર્કેટમાં છે જો ભાઈ, અહીંયા માર્કેટમાં શાક માર્કેટ છે, અહીંયા મને લઈને આવ્યો. કોઈને વાહન નથી લઈને આવ્યો?
નહીં નહીં, આપણે એવું નથી કરતા હો ભાઈ.
ભાઈ નહીં, તમે બ્લોગમાં બન્યા રહો, જ્યાં લઈ જાય ના જાય. હાલો.
આજ હું છે કે ખેર છે એટલે પતંગ સગાવવાની છે.
તો પતંગ સગાવવાના તો ગાડીમાં થોડા સગાવવાના હોય, તો શાંતિથી ધાબે કંઈક બેસીને સગાવવાના હોય.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
પણ એ વાત સાચી છે કે હું એને લેવા આવ્યો હતો એટલે.
એવું છે, આ મને લેવા આવ્યો.
હા,
કાંઈ વાંધો નહીં, હાલો કાં લઈ જાય છે જોઈએ આપણે. તો પાછો પતંગ લઈ આવ્યો.
લીધી વેસાવી. આપણે ધાબે અડી જવાનું 90 રૂપિયામાં.
કેટલામાં? પાછો 90 રૂપિયામાં લઈ આવ્યો. આ પાછો મને ધાબે લઈ જાય છે. હવે હું કંટાળી ગયો ના જઈ જઈને કેટલીક વાર ના જાવું. પતંગ સગાઈ શકે ને હાથમાં મારે સિરકા પડી ગયા, ઘડી થઈ ગયા છે. મારે ન થવું, તમે જાઓ બે.
સાનો મનો બેઠ આમ.
પાછો મને જો અહીંયા હતો ત્યાં જ લઈને આવ્યો. જો આણે મને સડાવ્યો જો.
આજની મજા જ કઈક અલગ છે એમ.
હા હો ભાઈ, પતંગ જ જો અહીં શકે. હવે ઘડીક છે ને પતંગ સગાવી લઈએ અમે, પછી મળી જાય. ઓલો કાળિયો કઈ ગયો? કાળિયો હજી આવે છે. આ પવન આવે છે, આંબાલાલ લે આગાહી હાસી પડી.
આમ આમ ઉપર છે આવ ફૂલ બધાયથી.
અમને એમ લાગે કે અમે આકાશમાં ઉડીએ એવું લાગે અમને
मेरे को तो ऐसा धक धक हो रहा है।
પતંગ ની હારે. કોમેડી માણસ ઈ છે ને મેન, જો એ અહીંયા આવી ગયા છે અમારી સાથે. તો અત્યારે વાતું કરે ભાઈ, ફૂલ કોમેડી ગગુડિયા મેન. આ સડાતા સડાઈ ગયો, ઉતરવું કેમ અમારે? સડાતા સડાઈ ગયું, ઉતરવું કેમ હવે?
હા, પણ ખડા ઘરના નહીં થવું અમે. પણ એક કામ કર, એક કામ કર, તારે એ ચડવું ને?
હા હા
હા, તો એક કામ કર, તો આના ઉપરથી વિડીયો બના.
હા, એની પર હું બનાવું?
હે, આના ઉપરથી આ કહે કે સડાતા તો સડાઈ ગયું, ઉતરવું કેમ?
તો ભાઈ ગગુડિયો તો વયો ગયો છે, રામા મંડળ નો ફેમસ ગગુડિયો છે ઈ. અહીંયા શ્યામભાઈ ના બીજા માળે શ્યામભાઈ ને આવ્યા હતા કા શ્યામભાઈ ના હગા છે ને અહીંયા. હવે અમે અહીંયા બેઠા છે, ઘડીક મજા મજા કરીએ. ગગુડિયો તો વયો ગયો. તો હવે પાછા અમે ઘરે જઈએ છીએ, પણ આમાં હોરણ કેવું છે ગાડીમાં તમને સંભળાવું? વગેરે દેલા હોરણ ગાડી તો.
છોકરો રડે તો આમાં. તો ભાઈ હવે ઘરે આવી ગયો છે ને હવે વ્લોગ બહુ મોટો થઈ જાય તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી નાખીએ અને કાલે પાછો આપણે એક નવો વ્લોગ બનાવીશું. કાલે વાસી ઉત્તરાયણ કહેવાય ને, ઉત્તરાયણનો બીજો દિવસ. કાંઈ નહીં, તો વ્લોગ કેવો લાગ્યો તમને કમેન્ટ કરી દેજો અને મળશું પાછા એક નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો પાછા.